નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ જેતલપુર બુરજ છે અને અસ્તિત્વના અંતિમ તબક્કામાં ડચકા ખાઈ રહ્યો છે. આપણે અહીંયાથી પસાર થયા આ પુલ ઉપરથી તો સરસ તિરંગા જેવું દ્રશ્ય દેખાયું. એટલે આપણે પ્રાચીન સમયે જે વોચ ટાવર હતો, કિલ્લા જેવો વોચ ટાવર, કિલ્લા જેવું બનાવ્યું હોય અને ત્યાંથી એનો વોચ ટાવર જે બનાવે એવો આ બુરજ છે. આ ડોકાબારી છે અને આવી બીજી અનેક ડોકાબારીઓ છે. આ ખેડા તરફ નજર રાખી શકાય એવી છે અને પેલી બાજુ અમદાવાદ તરફ પણ જોઈ શકાય એવી ડોકાબારીઓ છે. કિલ્લા જેવો વોચ ટાવર છે અને આ તિરંગા જેવું સરસ દ્રશ્ય હતું એટલે આપણે શૂટિંગ કર્યું. અને આ વોચ ટાવર કેમ બનાવ્યો છે એ બાબતે થોડી આપણે અતીતના ઇતિહાસની વાત કરીએ તો ખેડા શહેરનો આ અમદાવાદી દરવાજો છે વાત્રક નદી કિનારે, અને અહીંયાથી જ અમદાવાદ તરફ જવાતું હતું. પ્રાચીન સમયે આ અમદાવાદી દરવાજો ખેડાનો હતો. બોરિંગ દરવાજો પણ કહેવાય છે, કારણ કે અહીંયા ગરમ પાણીના ઝરા હતા અને એટલે એને બોરિંગ દરવાજો પણ કહેતા હતા. અને મૂળ અમદાવાદી દરવાજો છે એટલે ખેડા નગરજનો આ દરવાજે થઈ વાત્રક નદીમાં થઈ અને સમાદરા ગામ તરફ થઈ અને અમદાવાદ તરફ જતા હતા. પ્રાચીન સમયે અમદાવાદ અને મહેમદાવાદને થોડા અંશે ખેડામાં પણ સુલતાની સલ્તનત હતી. તે સમયે એ વોચ ટાવર ત્યાં બનાવ્યો હશે, કારણ કે પ્રાચીન સમયે સૈન્યની અવર જવર આ બધા જૂના ધૂળિયા રસ્તાઓ હતા ત્યાંથી જ થતી હશે. અને એવા જ પ્રાચીન રસ્તા પૈકી આ સમાદરા ગામ પણ વચ્ચે આવતું હશે. અને સમાદરા ગામેથી લશ્કરની અવર જવર માટે અહીંયા આ એક લો લેવલ ગરનાળું એટલે કે પુલ બનાવાયો છે. અને સમાદરાના વડીલ રાવજી કાકા પટેલના જણાવ્યા પ્રમાણે આ અંગ્રેજોના સમય કરતાં પણ જૂનું આ નાળું છે ને લશ્કર સૈન્ય અશ્વદળ અને પાયદળ એ આ ગરનાળા ઉપર થઈને સમાદરા થઈને પસાર થતા હતા. એટલે આપણે આમ સમજી શકીએ છીએ કે જેતલપુરમાં એ વોચ ટાવર છે.
સમાદરા પાસે આ ગરનાળું છે જૂનું, રાજાશાહી વખતનું, સુલતાની સમયનું. અને ખેડામાં વાત્રક કાંઠે પેલો અમદાવાદી દરવાજો છે. આ બધાને જોડતા જ આ બધા રસ્તાઓ છે, એટલે આ વોચ ટાવર હશે એવું આપણે માની શકીએ છીએ. અને અત્યારે ઢળતો સૂરજ છે અને જેતલપુરનો બુરજ છે. બુરજનો પણ ઢળતો સૂરજ કહી શકાય, પરંતુ ઢળતા સૂરજની જે લાલિમા હોય એના કારણે તમે જો વનસ્પતિ, ઝાડ એ પણ થોડા ગોલ્ડન સોનેરી ટાઈપ દેખાય છે. જેતલપુરનું આ તળાવ છે અને તળાવ પાસે જ આ પ્રાચીન અસ્તિત્વના અંતિમ તબક્કામાં ડચકા ખાઈ રહેલો આ બુરજ છે. ઢળતો સૂરજ છે અને ઢળતા સૂરજના કિરણો બુરજ ઉપરની જે સુકાઈ ગયેલી વનસ્પતિ છે એની ઉપર પડી રહે છે, એના કારણે એક કેસરી જેવો કલર દેખાય છે. અને બુરજની નીચે જ એક ઝાડ ઉગ્યું છે, એ લીલોતરીવાળું છે, એટલે કુદરતી જે તિરંગા કલરનો બુરજ દેખાય છે. અત્યારે કુદરતનો સધિયારો મળ્યો છે અને આ બુરજની ઉપર જે જંગલી વનસ્પતિ ઉગી ગઈ, ઘાસ ને એવું બધું, એ સુકાઈ ગયું છે અને ઢળતા સૂરજના સોનેરી કિરણો એની પર પડે છે એટલે વધારે કેસરી જેવું, લાલ જેવું દેખાય છે. અને બુરજની નીચે ઝાડ છે એ હરિયાળું લીલું છે, એટલે કુદરતી તિરંગા આ દેખાય છે. એટલે આપણે એનું થોડું શૂટ કર્યું અને થોડી અતીતની વાતો પણ આપણે એની અંદર સમાવી લીધી છે. સમાદરામાં રાવજી કાકા પટેલ છે, એમના દ્વારા કેટલીક પ્રાચીન લોકોકિત વાતો આપણે ફરી જણાવીશું. સમાદરા અને ખેડા, અમદાવાદ, જેતલપુર આ બધાને જોડતા જૂના જે ગાડા રસ્તા હતા, ધૂળિયા રસ્તા, એનો ઇતિહાસ આપણે સમાદરા રાવજી કાકા પાસેથી થોડો જાણ્યો હતો અને આગામી સમયે રાવજી કાકાની મુલાકાત લઈ અને આ બધા વિશે વધુ પ્રકાશ પાડીશું. ચિરાગભાઈ છે આપણી સાથે, અત્યારે જેતલપુર આવી રહ્યા છે. અહીંયા અંબિકા વોલ પેપર છે, ત્યાં કાર્પેટ લેવા જવું છે અને એ દરમિયાન પુલ ઉપરથી પસાર થતા હતા ત્યારે આ સરસ દ્રશ્ય નજારો જોવા મળ્યો, એટલે એનું શૂટ કર્યું. જો આ બુરજ છે અને પેલો અલંકાર હોય કંદોરો, આપણે ઘરેણું, એવી રીતે કંદોરા જેવી ડિઝાઇનથી અલંકૃત કરાયો છે. આ પાતળી કંદોરા જેવી ડિઝાઇન છે.
અને અહીંયા અમદાવાદ તરફનું પેલી ડોકાબારી છે, એટલે લશ્કરની અવર જવર થતી હશે. કિલ્લા જેવું છે, અહીંયા ખાણી પાણી રોકાતા હશે. બાજુમાં તળાવ છે એટલે પાણીની સગવડ હશે. અને આ સ્વામિનારાયણ મંદિરનો ગેટ છે. ઢળતા સૂરજના સોનેરી કિરણો આ ગેટ ઉપર પડી રહ્યા છે અને બાજુમાં ઉન્નત આકાશમાં મંદિરની ધજા લહેરાતી જોવાઈ રહી છે. અને આ બરછટ બનેલું સ્ટ્રક્ચર જેતલપુર બુરજ, ઢળતો સૂરજ અને અતીતની વાતોની કડી જોડતું આ વોચ ટાવરની વાત, લૌકિક પ્રાપ્ત માહિતી અને એની કડી જોડીને આપણે થોડી આ શેર કરીએ છીએ. ડોકાબારી છે અમદાવાદ તરફનું, પેલી તરફ ખેડા તરફ હતું અને બંદૂકને એવું રાખી શકાય એવું પણ બાજુમાં જગ્યા છે. તો મિત્રો, આ જેતલપુરનો બુરજ છે, કુદરતી જે તિરંગા કલર જેવો દેખાતો હતો, એટલે આ સરસ દ્રશ્ય આપણે શૂટ કરીને આ વ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને GP series ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.